જયરાજ જાડેજા અને ગણેશ જાડેજાને કહું છું કે તમે ગોંડલની બજારમાં એકલા અઠવાડિયું ગોંડલ જાડેજા, ગણેશ જાડેજા અને એનો બાપો જયરાજ જાડેજા ગોંડલની બજારમાં એકલો રખડે તો હું અઠવાડિયું રખડીને બતાવો તો હું એમનામ સમાધાન કરવા તૈયાર છું. સુપ્રીમ કોર્ટની માંગ કરી છે અને 120 બી નીચે જયરાજ જાડેજાની ધરપકડ કરવામાં આવે અને હવે પછીનું જે અમારું આંદોલન છે એ ગીતાબાના રાજીનામા સરકાર એને એનું ધારાસભ્ય પદથી રાજીનામું અપાવે એવી પણ અમે માંગણી લઈને જવાના છીએ. 2 દિવસની અંદર જ અમે પાછું અમારા સમાજના સૌરાષ્ટ્ર આખાના અને ગુજરાતના આગેવાનો ભેગા થઈ અને નક્કી કરીશું અને અમે અમારે જો જરૂર પડશે તો આ બાઇક રેલી અહીંયા થઈ છે અને અમે મુખ્યમંત્રીના આવાસ ગાંધીનગર પણ જાશું અને એનો આવાસનો ઘેરાવો કરશું. હા, હું જાહેર જીવનનો માણસ છું. મારા સમાજ મારી પાસે મોટાભાગના જે ગુના છે જાહેરનામા ભંગના ગુના હોય. અમે સમાજના આવેદનપત્ર દેવા જતા હોય તો સરકાર જાહેરનામું બહાર પાડતું હોય તો એવા ગુના હોય અને સામાન્ય બોલાચાલી તો તમારે મારે બધાને થતી હોય તો જયરાજસિંહ ક્યાં દૂધો ધોયેલો છે ભાઈ? એને પોલીસ ઉપર ફાયરિંગ કર્યું છે, એને એની ઉપર 2 302ના કેસ ચાલે છે, હાલ એ અપીલ ઉપર છે, સુપ્રીમ કોર્ટે એને અપીલ જામીન પર છોડ્યો છે, તો તું 302નો આરોપી છો ભાઈ, તું ક્યાં દૂધો ધોયેલો છો? ગોંડલમાં સંમેલનનું કારણ એવું કે જયરાજસિંહ વાર વાર કહીશ કે તમારું ઘર, તમારું ગામ, તમારું ઠેકાણું, તમારો ટાઈમ અને મારી ગાડી, તો અમે એની ચેલેન્જ આપવા આવ્યો છું કે તારું ગામ, તારો ટાઈમ અને તારું ઘર રાજુ સોલંકી અહીં આવ્યો છે પાણી પીવા એના ગામનું. એમ કહે છે કે મારો દીકરો સેવાભાવી છે અને હું પૂર્વ ધારાસભ્ય છું. તો ભાઈ તમે પૂર્વ ધારાસભ્ય સેવાભાવી માણસ હોય તો તમારે બોડીગાર્ડ રાખવાની જરૂર શું છે? ગોંડલની બજારમાં એકલા રખડો બે બાપ દીકરો તો ખબર પડે તમે કેવા સેવાભાવી છો ને કેવી તમારી લોકચાહના છે.
મિત્રો, આજે આપણા ગુજરાતના 29 જિલ્લામાંથી જે આપણા દલિત શક્તિનું જે આપણે રેલી સ્વરૂપે આયોજન કરી અને સરકારશ્રીને આપણે જાણ કરવા જઈ રહ્યા છીએ કે આ તો ઠીક છે કે જુનાગઢ રાજુભાઈના દીકરા સંજયનું આ એને છે ને ખોટી રીતે અપહરણ કરે, જો એનામાં ત્રેવડ હોય ને તો સામે છાતીએ કેવું જોઈએ. 11 વાગે બનાવ બને છે. સંજયભાઈની ખબર નહોતી સામે કોણ છે, એને ખબર નહોતી. સંજયભાઈના પિતાશ્રી આપણા રાજુભાઈ એ જાણ એને ખબર પડે છે કે આ તો ભાઈ ગણેશ છે, પણ જો ગણેશ અસલ દરબાર હોય ને તો એને સામે ફેંકીને આવવું જોઈએ.